નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી વિશ્વકર્મા ભગવાનની જયંતિ ભારતભરમાં ઉજવવામાં આવે છે. શ્રી વિશ્વકર્મા ભગવાનની જયંતિ નિમિત્તે ગરબાડા નગરમાં પંચાલ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરબાડા ખાતે આવેલા વિશ્વકર્મા મંદિરે શ્રી વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી વિશ્વકર્મા જયંતિની ઉજવણી નિમિત્તે ગરબાડા વિશ્વકર્મા મંદિરે સવારમાં શ્રી વિશ્વકર્મા ભગવાનનો વિશેષ શણગાર તથા વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી અને ત્યારબાદ બપોરે ગરબાડા નગરમાં શ્રી વિશ્વકર્મા ભગવાનની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી અને મેન બજાર સ્થિત ચામુંડા માતાજી મંદિરના ચોકમાં ગરબાની રમઝટ સાથે શોભાયાત્રા નગરમાં ફરી હતી. શોભાયાત્રા બાદ વિશ્વકર્મા મંદિરે ભગવાન શ્રી વિશ્વકર્માની આરતી તેમજ સાંજના સમયે સમાજના લોકો માટે સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વિશ્વકર્મા જયંતિની ઉજવણી નિમિત્તે ગરબાડા, ગાંગરડી સહિતના આજુબાજુના ગામોના પંચાલ સમાજના લોકોએ પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા હતા અને ગરબાડા ખાતે વિશ્વકર્મા મંદિરે શ્રી વિશ્વકર્મા જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરી હતી.